જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીના પાતરા. તો નાનાથી લઈ મોટા બધાને આ પાતરા ભાવશે જ એવા આપણે ખાટા મીઠા તીખા અને એકદમ સરસ ટેસ્ટી અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણે આ પાતરા બનાવીને તૈયાર કરીશું. ત્યારે વેકેશન ચાલે છે એટલે બાળકો ઘરે હોય એટલે આપણે આ રીતના જો અલગ અલગ નાસ્તા બનાવીને તેમને સર્વ કરીશું તો તે પણ ખુશ થઈ જશે અને બહારના નાસ્તાઓ ભૂલી જશે અને આપણા આ ઘરના જ નાસ્તાને તે ખૂબ સારી રીતે એન્જોય કરશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ વધેલી રોટલીના પાતરા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે વધેલી રોટલીના પાતરા બનાવવા માટે એક બાઉલ લઈ લઈશું. બાઉલની અંદર આપણે એક કપ ચણાનો લોટ લઈશું. તમે પાલકના પાતરા ખાધા હશે, અળવીના પાતરા ખાધા હશે, પણ એકવાર તમે આ રીતના વધેલી રોટલીના પાતરા બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે અને આ પાતરા ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના પાતરા ચોક્કસથી બનાવજો. હવે આપણે મસાલા કરીશું. એક ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર લઈશું, અડધી ટેબલ સ્પૂન હળદર લઈશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર લઈશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન ચાટ મસાલો એડ કરીશું, એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે તમારી તીખાશ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી શકો છો. અને પાતરા આપણા ખાવામાં એકદમ સરસ સોફ્ટ લાગે એટલે આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. થોડાક આપણે લીલા ધાણા એડ કરીશું. તો હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બરાબર મિક્સ કર્યા પછી થોડું થોડું પાણી એડ કરીશું અને જે રીતના આપણે પાતરાનું બેટર બનાવીએ છીએ એ રીતના આપણે આ બેટર બનાવીશું. તો આપણે લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે. આટલું તમારે પતલું બેટર બનાવવાનું છે. હવે આપણે બેટરની અંદર એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો આપણે આ દળેલી ખાંડ ઉમેરી રહ્યા છીએ એટલે જલ્દી બેટરની અંદર તે સરસ ઓગળી જાય. અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. આ રીતના તમે પાતરા બનાવશો તો પાતરા તમારા ખાવામાં એકદમ સરસ લાગશે અને નાનાથી લઈ મોટા બધાને આ પાતરા ખૂબ જ ભાવશે. તો હવે આપણે સરસ મિક્સ કરી દઈશું બધું જ. ખાટા મીઠા તીખા વધેલી રોટલીના પાતરા એકવાર તમે આ રીતના બનાવશો તો જ્યારે પણ તમારા ઘરની અંદર રોટલી વધશે ત્યારે તમે આ રીતના પાતરા ચોક્કસથી બનાવશો એ હું તમને ગેરંટી સાથે કહું છું. એકદમ સરસ આપણે બધું મિક્સ કરી લીધું છે. વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતના આપણે આ ખીરું બનાવવાનું છે. તો હવે આપણું ખીરું એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. તો અત્યારે મેં આ રાતની વધેલી છ રોટલી લઈ લીધી છે. તમારી પાસે ચાર રોટલી હોય, છ રોટલી હોય કે આઠ રોટલી હોય, તમારા ઘરના સભ્યો પ્રમાણે તમે આ પાતરા બનાવી શકો છો. તો હવે આપણે આ રોટલી ઉપર બેટર લગાવી દઈશું. તો હવે આપણે એક રોટલી લઈ લઈશું અને રોટલીની ઉપર આપણે બેટર લગાવવાનું છે. તો આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું બેટર લઈશું. આ રોટલીની અંદર થોડું બેટર વધારે તમારે લગાવવાનું છે, એટલે તમે જ્યારે પણ આ પાતરા ખાઓ ત્યારે પાતરા ખાવામાં એકદમ સરસ લાગે. તો આપણે એકદમ સરસ રોટલી ઉપર બેટર લગાવી દઈશું. તો આપણે રોટલી ઉપર એકદમ સરસ બેટર લગાવી દીધું છે. હવે આપણે તેની ઉપર બીજી રોટલી મૂકીશું અને બીજી રોટલી ઉપર પણ આપણે એ જ રીતના ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ખીરું એડ કરીશું અને તેને પણ આપણે એકદમ સારી રીતે આપણે રોટલી ઉપર પાથરી દઈશું. તો આપણે એકદમ સરસ રોટલી પર ખીરું પાથરી દીધું છે. હવે આપણે રોટલીનો રોલ બનાવવાનો છે. આપણે એકદમ સરસ આ રીતના રોટલીનો એકદમ સરસ ટાઈટ રોલ બનાવીશું. તો આપણે આ રીતના એકદમ સરસ રોટલીનો ટાઈટ રોલ બનાવી લેવાનો છે. તો આપણે બીજી બધી જ રોટલીનો આ રીતના ટાઈટ રોલ બનાવી લઈશું. તો આપણે બધા જ રોલ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ રોલને સ્ટીમ કરવા માટે મૂકવાના છે. તો અહીંયા આપણે પાણીને સ્ટીમ કરવા માટે મૂકી દીધું છે. હવે આપણે તેની અંદર એક એક કરીને આપણે રોલ મૂકીશું. આ રીતના થોડો લોટ વધ્યો હોય તમારે રોટલી પર લગાવી દેવાનો. ત્રણેય રોલને આપણે ગોઠવી દીધા છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને દસ મિનિટ માટે આપણે આ રોલને બફાવા દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે આપણે પાતરાને ચેક કરીશું. તો આપણે આ રીતના એક ચપ્પાના મદદથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, તો આપણું ચપ્પુ એકદમ સરસ ક્લીન નીકળ્યું છે અને આ રીતના આપણે અડશું તો એકદમ સરસ આ રીતના તમે જોઈ શકો છો, જરાય આપણું ખીરું હાથ ઉપર ચોંટતું નથી, એટલે આપણું પાતરા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાતરાને બહાર કાઢી લઈશું અને એકદમ સરસ આપણે પાતરાને ઠંડા થવા દઈશું. તો અહીંયા આપણા પાતરા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. એક એક કરી અને બધા જ પાતરાના એકદમ સરસ પીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આ રીતના આપણા રોટલીના પાતરાના આપણે પીસ કર્યા છે. તો આપણે બધા જ રોટલીના પાતરાના પીસ કરી લઈશું. તો આપણે એકદમ સરસ બધા જ પીસ કરી લીધા છે. તો આપણે એકદમ સરસ આ પાતરાનો વઘાર કરી લઈશું. તો હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે. પેન આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને આપણે એકદમ સારી રીતે ગરમ થવા દઈશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરું એકદમ સરસ આપણે થવા દઈશું. રાઈ જીરું થઈ જાય એટલે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલી હિંગ એડ કરીશું. આપણે ચણાના લોટનો ઉપયોગ કર્યો છે એટલે આપણે હિંગને એડ કરવાનું ભૂલવાનું નહીં. આપણા રાઈ જીરું એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર પાતરા મૂકીશું અને હવે આપણે પાતરાને હળવે હાથેથી સરસ મિક્સ કરીશું અને એકદમ સરસ આપણે આ પાતરાને ક્રિસ્પી થવા દઈશું.
તો એકદમ સરસ આપણા પાતરા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે પાતરા ઉપર લીલા ધાણા એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આપણા પાતરા એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમારે હજુ પાતરાને થોડા ખટાશવાળા કરવા હોય તો તમે આ સમયે તેની ઉપર લીંબુનો રસ એડ કરી શકો છો. તો હવે આપણા પાતરા એકદમ સરસ સર્વ કરવા માટે તૈયાર છે. તો હવે આપણે પાતરાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા વધેલી રોટલીના એકદમ સરસ નવી રીતે આપણા પાતરા. તો ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણા વધેલી રોટલીના પાતરા બનાવીને આપણે તૈયાર કર્યા છે. તો આ પાતરા સાથે આપણે ટામેટાની
ચટણીને સર્વ કરી છે.
તમે ધાણા ફુદીનાની કે ટામેટા સોસને પણ સર્વ કરી શકો છો. તમે ચા સાથે પણ આ પાતરાને ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી અને ખાવાની ખૂબ મજા આવી જાય એવા અને ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જતો આપણો આ હેલ્ધી, ટેસ્ટી અને અને એકદમ સરસ નાના બાળકોથી લઈ મોટાને બધાને ભાવશે જેવો આપણો આ વધેલી રોટલીના આપણે પાતરા બનાવીને તૈયાર કર્યા છે. અને તમે જોઈ શકો છો દરેક પાતરાની અંદર એકદમ સરસ તેના લેયર્સ અને પડ એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે વધેલી રોટલીના પાતરા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ વધેલી રોટલીના પાતરાની રેસીપી કેવી લાગી. જો તમને આ વધેલી રોટલીના પાતરાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.